નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો C B twenty four. અમદાવાદ એરપોર્ટના ટર્મિનલ બે ઉપર વાઇબ્રન્ટ હાર્ટનું નવું આકર્ષણ ઉમેરવામાં આવ્યું છે. અમદાવાદનું સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટના ટર્મિનલ ટુ અરાઇવલ્સ ખાતે એક નવા આકર્ષક માટે ઇન્સ્ટોલેશનનું અનાવરણ કરવામાં આવ્યું છે. એરપોર્ટમાં મુસાફરોને શહેરની વાઇબ્રન્ટ અને એનર્જીનો અનુભવ કરાવવા તે ડિઝાઇન કરવામાં આવ્યું છે. હલચલ વોલ ધાતુની એક અદ્ભુત શિલ્પ છે, જેમાં ભારતની પ્રથમ વર્લ્ડ હેરિટેજ સિટી અમદાવાદના સ્થાપત્યની સુંદરતા અને રોજિંદા જીવનનું નિરૂપણ કરવામાં આવ્યું છે. SVPI એરપોર્ટના ટર્મિનલ ટુ અરાઇવલ્સ ખાતે એક નવા આકર્ષણ માટે ઇન્સ્ટોલેશનનું અનાવરણ કરાયું છે. મુસાફરોને શહેરની વાઇબ્રન્ટ એનર્જીનો અનુભવ કરાવવા માટે તે ડિઝાઇન કરવામાં આવ્યું છે. હલચલ વોલ અમદાવાદની કળા, પરંપરાઓ અને સમૃદ્ધ વારસાને પ્રતિબિંબિત કરે છે. તેની અનુપમ ડિઝાઇન અમદાવાદની પોળ અને અન્ય મંત્રમુગ્ધ કરતા જીવંત ગુજરાતી પાત્રોને દર્શાવે છે. શિલ્પની પાછળ ફેબ્રિકની વહેતી નદી સાબરમતી નદીનું નિરૂપણ કરે છે. પંદરમી સદીમાં અમદાવાદની સ્થાપના થઈ, તે અમદાવાદનું અભિન્ન અંગ છે. પરંપરાગત ડાબુ આર્ટનો ઉપયોગ કરી તેને બનાવવામાં આવે છે. તેના ફેબ્રિકમાં સ્થાનિક કલાત્મકતાનો સ્પર્શ છે. અમદાવાદના વારસા અને વર્તમાનને તે ગાથા વર્ણવે છે. અમદાવાદનું સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર ઇલેક્ટ્રિકલ વાહનો માટે સૌપ્રથમ ચાર્જિંગ સ્ટેશનનો પણ પ્રારંભ કરવામાં આવ્યો છે. સસ્ટેનેબિલિટીના પ્રાઇમ ફોકસ સાથે એટીજીએલ દ્વારા સ્થાપિત આ નવી સુવિધાનો શુભારંભ થયો છે. ગ્રાહકોની બહેતર સુવિધા માટે આ નવું ઈવી ચાર્જિંગ સ્ટેશન એરપોર્ટના ડોમેસ્ટિક ટર્મિનલની એન્ટ્રી પોઈન્ટની નજીકમાં જ સ્થાપિત કરવામાં આવ્યું છે.